તમને સામાન્ય હથેળી હથોડી ખીલી કઈ સામાન્ય છોડું પડ્યું હોય, તમે કે ઇન્જેક્શન દેવરાવા નહીં જાઓ, કારણ કે તમારા વિશ્વકર્મા, તમારા જે ઈષ્ટદેવ છે એ તમારી હારે બંધાયેલા છે. હું તમારું સુતાર કયો, આપણે બધા ખરેખર ગણતરી કરો એટલે આપણે જેના તેના ઘરે જમવા ન જાય. અમને યોગ્ય લાગે કે ના અમારી લાઈનમાં છે તો અમે જમીએ. તો ભગવાને આપણને આ વર્ણની અંદર મૂક્યા છે. તમને કળામાં પણ બનાવ્યા, ગમે એટલા.
તારા રે છોરું ને તારો આશરો. હા હા હા, બાપ, એ પૈસા વાળાનું હવ હોય પણ જેનું ગરીબનો લચડાનો ટેકો કોઈ ન હોય એનો મારો ભોળાનો ભડવી હોય બાપ. હા, કદાચ દુનિયામાં તમને એમ થાય કે આવડી મોટી દુનિયામાં અમારું કોઈ નથી, તો તમે જ્યાં બેઠા હોય ત્યાંથી ખાલી ભોળાદના જે દિશામાં ભોળાદ છે એ દિશામાં બે હાથ ઊંચા કરીને દાદાને પ્રાર્થના કરજો કે અમારું કોઈ નથી, અને ઘોડે પલાણ ન માંડે તો મારા બાપને ખોટ કહેવાય યાર.
હાલો, આપણે દાદાના જે કાંઈ.
એવા તારા
ચાલો, વિશ્વલિયા પરિવારના જેટલા ભાઈઓ અને બહેનો બધા અહીંયા યજ્ઞના કાંડા બંધાવી લેજો.
તને જો દે દાદા એનો વાળનો વાકો થાય રે, એ ભોળાદના ભડવી ભડવી, એવા તારા.
હાલો, ભુવા કોણ છે? હરિ ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુનરીકાક્ષો સર્વમંગલાય તનો હરિ સર્વદામ સર્વકાર્યમ મંગલમ મેષારસ્તુ ભગવાન મંગલાય તનો હરિ પરમેશ્વર શૌર્ય પુરુષાય ખમા ખમા બાપા, બોલો બાપા, રાજી?
હા, આવા નવા કાર્ય કરો મારા.
બસ બસ બસ, આવજો, હાજરી આપજો. બીડું હોમો ત્યારે તમારા કુટુંબ પરિવારને આશીર્વાદ આપજો. આ યજ્ઞ કાર્ય પૂર્ણ થાય અને બધાને શુભ ફળની પ્રાપ્તિ થાય, બધાનું કલ્યાણ થાય એવા આશીર્વાદ આપજો. શૌર્ય પુરુષ સુરાપુરા દાદાની.
બોધે.
ભાઈ ભાઈ, ખમા મારી વિછોડે ઓ વિછોડે કુટુંબ સાબુન બોલવા.
ખમા ખમા મારી. એ હાજરી દેજો માં, હાજરી દેજો, બધા તમારા પરિવારને આશીર્વાદ દેજો. કાર્ય પરિપૂર્ણ થાય એવી કૃપા કરજો, કૃપા કરજો બધા ઉપર. રાજી છો ને માં?
હા ભાઈ, ખબર મજા જ કટુની વસ્તુ.
બસ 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 બસ.
મજા તો
પાછા પીળું અમી ત્યારે હાજરી આપજો માં, પછી બધાને અમીના સાધના કરજો માં. બોલો શ્રી ચામુંડા માતા કી.
सूरज उदियो और चारू मेर हुई झिलमिलाट ते आया मारा।
હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ નારાયણ વાસુદેવ હે નાથ નારાયણ નાથ નારાયણ વાસુદેવ શ્રી કૃષ્ણ વાસુદેવ શ્રી કૃષ્ણ
ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ હે નાથ નારાયણ વાસુદેવ. ભગવાન દાદા
નાથ નારાયણ વાસુદેવ હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ હરે મુરારી હે નાથ
હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ. નારાયણ
નારાયણ વ્યાસ નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
બોલી દ્વારિકાધીશ કી જય.
ચાલુ પાંડાજી બંધાવવામાં બાકી હોય એ હવે તાત્કાલિક આવી જાય. પાંડા બંધાવવામાં જે કોઈ ભાઈઓ તથા બહેનો ગમે કોઈ બાકી હોય એ આવી જાઓ. પછી આપણે આગળનું કાર્ય શરૂ કરીએ.
દુઆ કરું દિન રાત મારા પરે.
જનપદેષુ ધનાનિ તેષાં દધિ કર્મવર્ગા.
મૃત્યુદાર
સુલેન બાઈ નમો દેવી પારે.
ઇદં મહાપૂર્ણાહુતિ હોમાર્થનેન ચ ઓમ ઇદં અગ્નયે નમઃ સ્વાહા. બોલો કુળદેવી માતની, સુરાપુરા દાદાની, દ્વારિકાધીશની, વિશ્વકર્મા નારાયણ ભગવાન કી. ખમા ખમા સુરાપુરા દાદા ખમા. બોલો બોલો બાપા રાજી બસ. ખમા ખમા બાપા ખમા.
કુટુંબ પરિવારને કઈ કહેવાનું થતું હોય તો કયો.
કયો બાપા.
તમારો આખો પરિવાર છે બાપા, કઈ કહેવાનું થતું હોય તો કયો, રાજી હો તો આશીર્વાદ દ્યો. હા, કઈ ભાઈ ભૂલચૂક થતી નથી ને કઈ?
તારીખ લખી લેજે 31/5/2021. પબ્લિક નો હમાવ થાય હો પબ્લિક.
ખમા ખમા બાપા. બીજું કાંઈ બાપા, બીજું કાંઈ હુકમ કરવાનો હોય તો કરો કુટુંબ પરિવારને.
આય આવી ગયો કામ.
બસ બરોબર છે. આ બાજુ
એ નહીં થાય થયું કામ. બીજી જગ્યાએ બેસે, અહીં બેસે.
બરોબર છે બાપા, તમારી મંજૂરી અને આજ્ઞા હોય તો જ આગળ વધવાનું થાય છે, બરોબર છે?
હોય તો બોલો કાંઈક, પરિવાર બોલો,
હા, કોઈને કાંઈ ભાઈ મનનો પ્રશ્ન હોય, વ્યક્તિગત નહીં,
પરિવાર.
પરિવારનો કાંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો બાપાને. બાકી તો જીવનમાં સુખ ને દુઃખ ને આ બધું તો બધાના જીવનમાં આવવાનું જ છે, એ આપણા કર્મને આધારિત હોય છે ભાઈ. બાપા રાજી છો ને? આજ
હોય
કાર્ય પરિપૂર્ણ થઈ ગયો?
બધું કમ્પ્લીટ.
બસ બાપા બસ.
માતાજીનું પૂછ્યું જાય ના પાડે.
હા બાપા ને ભાઈ માતાજી અહીંયા લઈ આવવા માટે હજી ભાઈ એની રજા નથી. માતાજીની ઈચ્છા થાય અને કોઈને પ્રસન્નતા પ્રાપ્ત થાય, માતાજી રાજી થાય તો એ આવવા ઈચ્છા ધરાવે તો માતાજી જ્યારે હુકમ કરે તો આપણે એને અહીંયા લઈ આવી શકીએ. બરોબર છે? અત્યારે રજા આપતા નથી. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કયો.
પરિવારને કાંઈ કોઈને પૂછવું હોય તો આવી જાઓ અહીંયા અને પૂછો, જે કાંઈ મનમાં હોય પૂછી લ્યો.
હે
હા, તું જતો જા, જવું હોય તો જા જલ્દી.
કાંઈ ભૂલ નથી નહીં.
તો બાપા એ અમીના છાંટણા નાખો તમારા પરિવાર ઉપર. ભાઈ જલનો લોટો જો ભર્યો છે દે તો ભાઈ ખોબામાં પાણી. બાપા બધાને આશીર્વાદ આપો, બધાનું કલ્યાણ થાય. કાંઈ તમારા મનમાં કાંઈ હોય કહેવા માંગતા હો તો કયો.
કાલ સવારે કહેતા નહીં કે દેવા માવજી હાજર નહોતો. પૂછવું પૂછી લેજો, જાઓ બધા જશે.
હવે બાપા હજરા હજર છે આપણા પૂરેપૂરા દાદા, તો કોઈ હજી પરિવારને વિનંતી કરીએ છીએ કે કાંઈ પણ પરિવાર વતી પૂછવું હોય,
એને કીધું કોઈ એક નારિયેળની ખાલી માનતા કરજો, હાજર હાજર હો. 5 દિવસમાં માનતા પૂરી ન કરું તો ભૂતિયા માવજી નહીં.
એક નારિયેળની માનતા કરવાની કઈ કામકાજ હોય તો
આજની પૂજા બંધ કરી દો.
કોઈ પણ કાંઈ હોય મનમાં તો એક નારિયેળની અહીંયા દાદાની માનતા કરજો તો 5 દીમાં પૂરી થશે. બાપાએ અત્યારે આપણે એવું જણાવ્યું છે.
બાપા રાજી છો? બસ આશીર્વાદ દિયો બધાને, બધાનું કલ્યાણ થાય, તમારો પરિવાર હૈરો ભૈરો રીએ.
બોલો, કેમ બાબા કોચવા?
રાજી જાઓ.
તો વાંધો નહીં,
ખમા બાપા ખમા.
તો વાંધો નહીં, કોચવાતા નથી ને?
જય.
ભાઈ, તમારા પરિવારનું આજના દિવસનું જે કર્મ છે અને દાદાની હાજરી છે, દાદાની હાજરીમાં પરિપૂર્ણ થયું, બહુ રાજી થયા છે, બરોબર? માતાજી, આપણે માતાજી પણ આવ્યા, માતાજી પણ રાજી છે. એટલે બધા આપણા દાદાને માતાજીને પ્રાર્થના કરજો કે આવું નવું આપણે સત્કર્મ કરતા રહી.
આઠ
ખમા ખમા મારી ખમા.
આઠ
બોલો બોલો માં.
આઠ.
હા, બોલો ચામુંડા માતાની. બોલો બોલો માં, રાજી હે?
આય ભાઈ ખમા મારી વસ્તી નો.
ખમા ને બસ. દિલા બેના હાથમાં જલ આપો ખોરબામાં.
આય ભાઈ ખમા વિશ્વના ગઢના પાદરની દેવી વેરાય બોલું બાપ.
હા,
આઠ
ખમા બા ખમા.
આઠ.
થાય છે.
જય માતની જય.
કાંઈ સજા ફેરતી હોય તો કયો માં.
પરિવારની ભૂલ હોય તો કયો.
માં માં વેરાઈ ગયો.
એ વસ્તી વિશ્વની સાંભળજો, હજુ વેરે બોલી જ જવો બા. એ આવી એક ને એક થઈને રહેજો. પણ મારી વસ્તી એ છે ને તમારી વસ્તીની મારી એક વાત પડી વેરે.
કયો કયો?
એ અને જે વસ્તી વેરાયની વાત છે જેને વિશ્વની વસ્તી ઘરે ઘરે દુખી બનાવે.
ખમા
તો માં એનું કાંઈક કલ્યાણ કરો. માં કરો કાંઈક કલ્યાણ. તમે કયો,
આ કદાચ એને ભયું ભાગ્ય નહીં પણ ઠેઠ એને વેરાય હું ઠેઠ કુંવાસી હુજી બેઠો. હટ!
ખમા ખમા માં ખમા. તમારા ગોઠી છે, તમારો પરિવાર છે માં.
તમે કયો કાંઈક તો અમે કંઈક કરીએ માં.
ભૂલો તો કહો, તમે પૂછતો કહો.
હા,
અમે નિવેદ તો માતાજી તમારે કરી, કઈ ભૂલચૂક થાય છે? એમાં?
બોલો બોલો, કેમ બોલાય પૂંજાય છે?
કેમ માં પૂજાવ છો કેમ માં?
બોલો,
તું ન પૂછતો તોય કહો તમે.
હા
પણ એકવાર એને વિશ્વના ઘરના પાદરે જઈ છે ને મને વેરાને હાથ મારજો અને ઘરે ઘરે જો મઢે મઢે જો હું વેરે જો આ કોટા નો બોલો તું વેરાય નહીં બાપ.
જવાબ દ્યો.
હટ!
જય માં.
જય વેરાઈ માતની.
જય.
ભૂલ હોય તો કયો માં.
વીરસોડાનો ઘટનો હનુમાન બોલો હો બા.
હા
જય શ્રી રામ.
ખમા બાપા, ખમા ખમા.
હે ભાઈ, હોને ખમા કરતો જો.
હા બાપા, બાપા.
એ અને કદાચ એને 100 વર્ષનો ગોડવો હોય અને કદાચ એને 5 દીનું છોકરું હોય, જો કોઈ જોર ઝપટિયું ફાઈટ ન કરવા દો વીરસોડિયાને.
ખમા ખમા.
અને કોઈ કદાચ એને ગમે એવું માનસિક રોગી હોય, હે એ ખાલી મારી એને 5 રૂપિયાની ખાકરિયાની પ્રસાદી માંડો અને જો કદાચ એને કદાચ ગમે એવું માનસિક દુઃખ હોય, જો કાઢી નાખો ને તો હનુમાન ને બાપ.
મને ઓછું સંભળાય છે.
જય હનુમાનજી મહારાજ.
બાપા જગ્યાનું રક્ષણ કરજો.
કેમ મૂંઝાય છે? કેમ માતાજી? જવાબ દો હરખી રીતના, ચોખ્ખો જવાબ દો.
હનુમાન બાપા છે.
હનુમાનજી દાદા છે.
જો.
તો હનુમાનજીને શું ઓલી હોય એ તો જવાબ તો મળવો જોઈએ ને પૂરો. જવાબ ન મળે એ શું કામનું? અહીંયા હજી ગામમાં આટલા કેટલા બધા ભુવા થાય છે, કેટલા બધા ધૂણે છે, તો છતાં કોઈ રાખડી બંધ એવો ભુવો તો દેખાડો તો ખરા. છે દેખાતા?
એ કહું છું કે વેરાયનું પાર પાડો ને કે એને એક મધે રાખડી નો બંધાયો.
હા,
હા.
પણ કેટલો ટાઈમ થયો, એની લિમિટ તો હોય ને ટાઈમની, એની મુદત તો હોય ને.
એ કદાચ છે ને
આજે અમે આટલું કામ કર્યું છે, અમારું મન જાણે છે.
આ થાળીના દાણા હો ને એક વખત મોતી દાણા બની જાઓ અને જો વેરાય ભડાકો ન કરું ને તો વિશ્વના ઘટના પાતળ દેવી વેરાય નહીં બા.
ના, અમને ટાઈમ જોઈએ છે, ટાઈમ જોઈએ અમને, અમારે ટાઈમ જોઈએ છે. ઘણો ટાઈમ કાઢી નાખ્યો કુટુંબે. ટાઈમ જોઈએ અમને, આટલા ટાઈમથી મુદત
આવતી નવરાત્રીની પહેલી નોરતાનો ટાઈમ આવ્યો અને આજ મેળાવડો જામ્યો એવો મેળાવડો જામે અને જો તેથી વેરાય પાર ન પાડું ને
પણ જામે બરોબર છે, પણ ભુવાનું શું કરવું? આજ બધાય ભુવા ધૂણે, બધાય હતા, રાખડી હતી ભુવાની, બધી વે ખોવાઈ. હવે એનું શું કરવું? કાંઈક તો હોવો જોઈએ ને જવાબ.
એ કદાચ ભુવાની રાખડી ગઈ ની ભુવન પૂજ્ય કદાચ તેથી તે નહીં જોઈ, પણ મેં વેરાય હજી પારું.
હા, પણ તો હવે એનો રસ્તો કરી દો બધોય.
એ જેથી તમે ચીલો ચૂકો ને તેથી અમને દેવને ખોટું લાગે હો.
ના, એ બરોબર છે, દેવને ખોટું લાગે તો અમે એમ નહીં, દેવને ખોટું લાગે તો દેવ નક્કી કરો, અમને કયો તો અમે હજી એનો રસ્તો કરીએ.
એ કદાચ એમને રાખડીયું જઈ નથી.
પણ દેવ બોલે નહીં તો અમારે
એ આવતી નવરાત્રીનો પહેલો દાડો ઉગે.
તો બોલો તઈ બોલવું જોઈએ ને.
અને પહેલા દાડે જો તારા મઢે ને ભૂવો ન થાય ને
જવાબ તો
સાંભળો, સાંભળો, સાંભળો તમે.
જવાબ જોઈ તરીકે.
સાંભળો.
મારે આ ભુવાનું.
આ નવરાત્રીનો પહેલો દાડો ઉગે અને આઈટમની નો રાત આવે, જો તેથી ભૂવો તારા મઢે ખમકારે ન કરે હું તું વેરાય નહીં બાપ.
ભલે ભલે.
ખમા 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 ખમા. બસ.
બસ.
જય.
એ પણ એના મનના કવાય એની કાઢી નાખજો.
બસ બસ, બરોબર.
બસ.
મનમાં કચવાટો તો કાઢી નાખજો.
કે મારો દીકરો ભૂવો થાય, નાનો દીકરો ભૂવો થાય, કવાચ કાઢી નાખજો બાપ.
વાહ બાપા બાપા, ના ના, ભલે ભલે.
જવાબ પૂછો તો મળે, નકર ન મળે.
બાકી હું તો ઘણો કચવા જ ભારું હો પણ.
ખમા ખમા.
બસ. પણ જે તેને વસ્તી ખુલ્લા મને એને મારા મતને પારે બેસી જજો. આ કદાચ એને ભૂવો ધૂણે ને હાથ વાળા દીકરી જો એમાં નિશાન ન પડાવ તું વેરાય ને. હટ!
ખમા ખમા.
અટાણે તો નિશાની દિયો કઈ.
અરે નોટ તરી પહેલી.
ભલે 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 ભલે, હાલો ભલે.
માં તમે વચન આપો છો અને જો કુટુંબને સૂચના કરે છે કે નોખા દાણા પડ્યા છે એ નો થવા જોઈએ.
એ ભેલા બીડી પાણી હે લાજ તો લાથો બાપુ
બીડી બીડી, હલો, બીડી દિયો.
એ
લ્યો લ્યો, સિગરેટ લ્યો લ્યો.
એ આજ તો મારા ભાઈના પારે હું દર્શન કરવા આવ્યો. હા, એ હું લાથો બાપુ.
નાથા બાપા.
દાદા બાપા. બાપા, કુટુંબમાં ભરતા કેમ નથી કોઈ? નોખો નોખા ઈ ભેરું કરાવો, એ ઈ ભેરું કરો બાપા.
બસ હવે નો.
ઈ એક ભેરું કરાવો.
માં બોલીને
હા, વાહ વાહ વાહ.
એ પણ હે ને મનમાં કચવાટ હોય ને એ કાઢીને એક વખત મા પાસે ખુલ્લો થઈને બોલી નાખીએ.
બોલો રાધા બાપાની.
જા સંડાસ બાથરૂમ જા જા.